સુરતના ડુમસમાં જે પ્રકારે આ મહિલાઓની દારૂ પાર્ટીનું પ્રકરણ સામે આવ્યું છે અને આ મામલે હવે આ પુત્ર વધુને ઝડપાવનારા તેના સસરા હવે સામે આવ્યા છે અને પુત્ર વધુના જે પ્રકારે પાર્ટી કલ્ચરના કારનામા છે તેનાથી તે ત્રાસી ગયા હતા અને અંતે તેમણે પોલીસને જાણ કરવી પડી અને આ પુત્ર વધુને ઝડપાવવી પણ પડી. આ ઘટનાને લઈને આ સસરા કિરણ પટેલનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતમાં જે પ્રકારે આ ડુમસમાં દારૂ પાર્ટીનું એક પ્રકરણ સામે આવ્યું, જેમાં બે મહિલા આર્ટિસ્ટ અને તેના ચાર પુરુષ મિત્રો આ હોટલના રૂમમાં પાર્ટી કરતા હતા. પોલીસ ત્યાં પહોંચે છે, દરવાજો ખટખટાવે છે અને ત્યાર પછી આ બે મહિલાઓ તેમજ તેના ચાર પુરુષો જે પ્રકારે આ મિત્રો પાર્ટી કરતા હતા, દારૂ પી રહ્યા હતા, પોલીસ તેમને દબોચે છે. તેમના પાસેથી કોઈ પણ પ્રકારનું લાયસન્સ નહોતું અને અંતે પોલીસ ગુનો દાખલ કરી તેમને જેલ ભેગા કરે છે. પરંતુ આ સમગ્ર કેસમાં સૌથી મહત્વની વાત હતી કે આ પુત્ર વધુના કારનામાંથી ત્રાસી કંટાળી આ તેના સસરા છે કિરણ પટેલે, તેમણે જ આ પોલીસને માહિતી આપી હતી અને આ પુત્ર વધુના કારનામાનો તેમણે ધડાકો કર્યો છે.
અ, સાહેબ, કઈ તમારી વહુ દારૂ પાર્ટી કરતા ઝડપાઈ છે અને અ, તેમજ ઇન્ફોર્મેશન આપી હતી, આખી હકીકત કઈ રીતના સામે આવી અને પોલીસને તમે કઈ રીતના સંપર્ક કર્યો હતો?
અ, મારી દીકરી એટલે જે હું એને બહુ સમજીને લાવ્યો હતો એ દશાલાડ વૈષ્ણવ છે. એટલે એણે કે એ લોકોના મધર ફાધર એવી માહિતી આપેલી કે ભાઈ, અમે લોકો વૈષ્ણવ છીએ અને સારું છે. એ લોકો જ અમારે એપ્રોચ કરેલો હતો અને મારા દીકરાનો બાયોડેટા જોઈને અમને કોન્ટેક્ટ કરેલો અને એમાં અમે લોકો ધીરે ધીરે કરતાં આગળ વધ્યા. ત્યારે એવું મારો દીકરો કેનેડા કે દીકરી કેનેડા છે આઠેક વર્ષથી, પણ એ લોકો સિગરેટ, દારૂ કે નોનવેજ કે કોઈ પણ ખરાબ પાર્ટી કલ્ચર સાથે જોડાયેલા નથી. અને આ દીકરીએ બી એવી માહિતી આપેલી કે ભાઈ, હું બી સાત્વિક છું, અમે આમ છીએ તેમ છીએ, સાત્વિક છીએ અને કશું કંઈ આવું નથી કરતા. અને પછી ત્યાં કેનેડા લગ્ન કરીને ચાર બે ગઈ, લગ્ન થયા અને આઠ બે કેનેડા ગઈ. એ ત્યાં ગયા પછી એણે બધું દારૂ જુએ છે, સિગરેટ જુએ છે, બીજું ઘણું બધું કે જે આપણે ન કહી શકાય જાહેરમાં, એવું કેરેક્ટર એકદમ અમને વાહિયાત મળ્યું. અને તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે એનું એક આગળ બે વખત એન્ગેજમેન્ટ તૂટેલા હતા. એ પાછળથી અમને આ બધી માહિતીઓ મળે છે અને એ માહિતી જાણતા પાર્શ્વ જયેશભાઈ આંગડિયાને ત્યાં એક વખત તૂટ્યું અને એક વખત ગૌરવ સુનિલભાઈ પટેલ સાથે તૂટ્યું. એ બધું અમને છુપાવેલું હતું આ લોકોએ અને છેતરપિંડી કે એવું કહી શકાય કે ભાઈ, અમુક માહિતીઓ ખોટી આપી અને લગ્નની ઉતાવળ કરી લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી ત્યાં ગયા પછી એના જે દારૂ કે સિગરેટ એને પીવા ન મળતા એકદમ હાઈપર થઈ જતી. આ હાઈપર થઈને ઝઘડા કરતી, ઝઘડા કરીને એ પાછી ભાગી આવી. એના ફાધરે અર્જન્ટ ટિકિટ કરી અને ઝઘડામાં બસ એને કલ્ચર પર જવું હતું ને મારો દીકરો બહુ સાત્વિક હોવાથી ન લઈ જતો, તો એના લીધે બગડતું ગયું અને આવી ગઈ અહીંયા, સમજાવટના પ્રયત્નો થયા કે બેટા આવું ન, આ કલ્ચર ન શોભે, પણ નહીં ગાંઠી અને અમારી પર વકીલ થ્રુ દહેજની માંગણી અને ખોટી ખોટી માંગણીઓની એક ફરિયાદ કરી, જે અત્યારે આપણે કાયદાનો એક દુરુપયોગ આ લોકો કરી રહ્યા છે તે દરેક પુરુષોને ખબર છે કે સ્ત્રીઓ આનો મિસયુઝ કરે છે, એવું અમારી પર થયું. એટલે અમારે ન છૂટકે કે સાલું આપણો ઉલટા ચોર કોટવાલ કો દાટે એમ અમારે એની પાછળ લાગવું પડ્યું. અને મળતા આ માહિતી કે અમે પાછળ હતા એટલે લોકોને ઉજાગર કરવા કે ભાઈ આપણે ખરાબ કોઈનું નથી કરવું, પણ જેણે આપણને આ હેરાન કર્યા છે એનું ઓરિજિનલ ચરિત્ર બહાર પાડવા માટે અમે એની શું કે વોચમાં હતા અને ત્યાંથી પકડી અને કે પોલીસ બોલાવી અને આ બધું જાહેર કર્યું છે. કે
તમને કઈ રીતના ખબર પડી અને પોલીસને કઈ રીતના માહિતી આપી?
અમને અમારા મિત્રને અમે એની પાછળ જ હતા કે ભાઈ બે ત્રણ દિવસમાં કે ગમે ત્યારે એની બર્થડે છે તો એ ગમે ત્યારે કંઈ પણ આવું પાર્ટી કરશે, ફ્રેન્ડશીપ ડે છે એટલે આગલા દિવસે બર્થડે હતી તો કંઈ ના કંઈક કરશે, તો એ જોતાં જ અમે વોચમાં હતા અને એના લીધે ગયા. ગાડી એની મળી, ગાડી ત્યાં એના પાર્કિંગમાં હતી અને એના લીધે વીકેન્ડ હોટલમાં નીચે પાર્કિંગમાં મળી, એટલે તરત અમે પોલીસને જાણ કરી કે આ આવું છે અને બોલાવીને રેડ કરાવી અને બધા કાયદાકીય કાર્યવાહી કરાવી.
કેટલું યોગ્ય કહેવાય, કારણ કે આ રીતના કરવું કૃત્ય દારૂ પાર્ટી છોકરી તરફથી?
છોકરીઓ આજે કે સબલની આ યંગ યુવા જનરેશન કયા કલ્ચરમાં જઈ રહ્યું છે ખબર નથી પડતી. અને આ તો વૈષ્ણવ વાણિયા છે, એની માં શિક્ષણ સાથે જોયેલા જોડાયેલા છે, માતા પિતા બી એક ઓફિસર તરીકે છે એમાં સારી એવી મોટી કંપનીમાં, પણ એ લોકોએ શું સંસ્કાર કે શું શિક્ષણ આપ્યું છે એ સવાલને પાત્ર છે અને આ અયોગ્ય છે કે ગુજરાતનું યુવાધન આ માર્ગે જઈ રહ્યું છે એમ.
આમ ડુમસમાં જે પ્રકારે આ ઘટના બની હતી અને કિરણ પટેલના દીકરો છે તે પોતે કેનેડા રહે છે અને ચાર મેના રોજ તેમના લગ્ન થાય છે. છ આઠ મેના રોજ આજે તેમની પુત્ર વધુ છે તે કેનેડા જાય છે અને કેનેડા ગયા પછી પણ તેની જે લત હતી, તેની આદત છે તે છોડી નહોતી અને અંતે તેમનો પુત્ર તેને અહીંયા surat પરત મૂકી જાય છે અને અંતે આ દારૂ પ્રકરણમાં તેના સસરા પોલીસને માહિતી આપી ઝડપાવરાવે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.